તારીખ 17/2/2026 બપોરે 12:30 વાગે માતાની બાધાથી એક વર્ષની અંદર 11 બાળકોનો જન્મ અને 21 નવયુગલો લગ્નગ્રંથિથી જોડાયા. મહેસાણા જિલ્લામાં પ્રખ્યાત અને આસ્થાનું કેન્દ્ર એવા શ્રી સિદ્ધેશ્વરી ધામ મેવ ખાતે દ્વિતીય વાર્ષિક મહોત્સવ જે પાટોત્સવ અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હવન તથા માતાજીની ભવ્ય આરતી તથા માતાજીના ભક્તોને પ્રસાદ સમારોહ તથા રાત્રિના સમયે રમેણનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સિદ્ધેશ્વરી માતા ધામ મેવ ખાતે મંદિરમાં સેવા કરી રહેલા શ્રી દીપકભાઈ છોટાભાઈ છોટાલાલ ભાવસારને માતાજીના સેવક છે. તેઓએ અનેક માતાજીના પરચા વિશે તથા માતાજીની આ સ્થાપના અને ધાર્મિક લોકવાર્તા બાબતે વિસ્તૃત માહિતી આપી હતી. માતાજીના સેવક તરીકે કામ કરતા દીપકભાઈનું કહેવું છે કે માતાજીની આસ્થા અને બાધાથી એક વર્ષની અંદર 11 બાળકોનો જન્મ અને 21 નવયુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા.
આજનો કાર્યક્રમ એક સધીમાના મંદિરના બીજો વાર્ષિક પાટોત્સવ નિમિત્તેનો આજનો કાર્યક્રમ છે. આ માતા મારું પોતાનું ગામ મેવું, જાતે હું ભાવસાર છું. મારું આખું નામ છે ભાવસાર દીપક કુમાર છોટાલાલ. આ સધી માતા અમારા વડવાઓ કે આજથી 900 વર્ષ પહેલાંની વાત છે કે અફઘાનિસ્તાનથી જ્યારે નીકળ્યા ત્યારે સધીમાને જોડે લઈને આવેલા. એ લાયા પછી જ્યાં સુધી રંગાટનો કામ ચાલુ હતો ત્યાં સુધી જો જો રંગાટ ચાલુ હતું ત્યાં આ માતાની રખેવાળી હતી. પછી હવનું કામ બંધ થઈ ગયું, રંગાટ બધાના બંધ થઈ ગયા, એટલે આ દેવ મળ્યું ના મળ્યું. આ દેવ મને એક દિવસનો સમય હતો કે રૂબરૂ ભાઈ ખાટલા આવીને મને વાત એવી કરી હતી કે ભાઈ ઉઠ, હું તારી રંગાટની સતી માતા છું. એ દિવસ મારા એક દીકરાની ભૂખ હતી ભાઈ, એટલે એ દિવસ માતાને એવું કીધું કે ભાઈ કાલ આઠમ છે, તું તાર રમવાય અને કે તારે જે કહેવું હોય. એટલે આઠમના દિવસ માતા પવન વેગે મને રમવા આવેલી અને એ દિવસ મેં એવું કીધું હતું કે ભાઈ મા, તું જે કે મારે બધું કરવું છે, પણ પહેલાં મને દીકરો દે તું. એટલે આ દીકરો જે બેઠો એનું નામ યુગ પાડેલું છે અને આ સધીમાનો દીકરો દીધેલો. એ વખતે મને નિશાની બંધ દીકરો દીધો તો ભાઈ કે ભાઈ પેશાબની ડુંટી વચ્ચે લાખો આલું તો જ હું સધી માતા હાચી તારી. અને એ પ્રમાણે માએ પાર પાડ્યું છે. એ પાર પાડ્યા પછી મેં આ મંદિર કર્યું. અહીંના આજ 2 વર્ષ ભાઈ પૂરા થયેલ છે. એ નિમિત્તે આજ પાટોત્સવનું આયોજન કરેલું છે. અત્યારે દર રવિવારે અહીં અન્નક્ષેત્ર ચાલે છે. જે ભાવિ ભક્તો આવે છે એમનું મા કામ કરે છે.
અને દરેકની ઈચ્છાઓ માં અત્યારે પૂરી કરે છે. અને વધુમાં વધુ વર્ગ આવતો હોય તો મારો સમાજ જ આવે છે અહીંયા, અને સમાજ માટે જ હું બેઠેલો છું, બાકી બેઠો નહીં. પણ સમાજના વ્યક્તિઓ જ આવી છે એટલે સમાજનું ભલું. આ માતા જાણ તારા એમના બાપ દાદાએ બે હાથે પૂજી છે. એટલે અત્યારે માં એવો કામ કરે છે કે દરેક ભાવસાર જે તે આવે છે, જે સેવક આવે, દરેકમાં માં અત્યારે કામ કરે છે. પેલા માનું નિવેદ હતું અને માની સ્થાપના હતી. એના પછીનો કાર્યક્રમ યજ્ઞનો હતો, તો હવન કર્યો હતો માનો. અને એના પછી રાતનો કાર્યક્રમ માતાનું જાગરણ છે. આ ત્રણ કાર્યક્રમની આજની રૂપરેખા છે.
દર્શન કરવા માઈ ભક્તો ક્યાં ક્યાંથી આવે છે?
અત્યારે તો સુરત, વડોદરા, રાજકોટ, બધા ક્યાંયથી આવે છે. ગુજરાતના ખૂણે ખૂણેથી માના સેવકો છે અને દરેક ભાવિ ભક્તો દર રવિવારે આવે છે. અને આજના પ્રસંગે તો કોઈની હાજરી, કોઈની ગેરહાજરી છે જ નહીં. દરેક સેવક આવ્યું છે. આજ માણસ ધાર્યું હતું એના કરતાં ભાઈ આજનું ઉદાહરણ એવું દઈ દઉં, 400 માણસનું રસોડું હતું આજે, અને આજે મારી માએ 700 માણસ જમાડી દીધું. અને તોય હજુ બહાર વેચાય છે ભાઈ પ્રસાદીનું. કે આજનું આ ઉદાહરણ આવ્યું છે કે 400 માણસનું જ રસોડું કર્યું હતું ભાઈ અને 700 માણસ જમાડ્યું છે.
માતાનું
એટલે આ માનો આજના પ્રસંગે એનો લાઈવ પડતો છે ભાઈ.